પૃથ્વી સૂર્યનું ચક્કર કેટલા દિવસમાં લગાવે છે? એ 322 દિવસ, બી 365 દિવસ, સી 366 દિવસ, ડી 450 દિવસ. જવાબ છે 365 દિવસ. કયા ફળમાં સૌથી વધારે આયર્ન હોય છે? એ કેળા, બી સફરજન, સી દાડમ, ડી સંતરા. જવાબ છે દાડમ. કયો પક્ષી પાણીમાં તરી શકે છે? એ પોપટ, બી કોયલ, સી બાજ, ડી પેંગ્વિન. જવાબ છે પેંગ્વિન. કયા રાજ્યમાં સૌથી વધારે વરસાદ થાય છે? એ ગુજરાત, બી આસામ, સી નાગાલેન્ડ, ડી મેઘાલય. જવાબ છે મેઘાલય. વિશ્વનો સૌથી મહેનતી જીવ કયો છે? એ કીડી, બી ભેંસ, સી હાથી, ડી ગાય. જવાબ છે કીડી. ડોન કયા દેશનું ન્યૂઝપેપર છે? એ ભારત, બી ચીન, સી જાપાન, ડી પાકિસ્તાન. જવાબ છે પાકિસ્તાન. કયો જાનવર પાણી વગર રહી શકે છે? એ હાથી, બી ઊંટ, સી બકરી, ડી વાઘ. જવાબ છે ઊંટ. કઈ ચીજ હજારો વર્ષ સુધી ખરાબ નથી થતી? એ તેલ, બી મધ, સી ઘી, ડી શરાબ.
જવાબ છે મધ. કુતુબ મિનારની ઊંચાઈ કેટલી છે? એ 50 મીટર, બી 60 મીટર, સી 72.5 મીટર, ડી 100 મીટર. જવાબ છે 72.5 મીટર. કયો પક્ષી ક્યારે પણ પોતાનો રસ્તો નથી ભૂલતો? એ બાજ, બી પોપટ, સી કોયલ, ડી કબૂતર. જવાબ છે કબૂતર.